જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ. કયો કપા, કેવી વેરાયટી છે? સકેત 11. જો એનું ફ્લાવરિંગ તમે જુઓ. એ સાહેબો પાસ જોવા. જો કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો એકદમે. ગુલાબી ફૂલ, નકરું ચાપું, ઝીંડવું એટલું થઈ ગયું છે. હજી આ ખેતરની અંદર પાણી નથી પાયું અને બે સ્પ્રે દવાના કર્યા. જોઈ લ્યો, કપાસ એક નંબર છે. સકેત 11 નંબર, ડાયમંડ સીડનો. જોઈ લ્યો, એની સિરીઝ જો. કોલીથડમાં છે.
સદભાવ એગ્રો સેન્ટરથી.
આપણી દુકાનેથી લીધેલો છે. જોઈ લ્યો, નીચે જુઓ, નીચેથી ઝીંડવા હો.
છે ને લુલખા છે, લુલખા છે ને.
બહુ મસ્ત વેરાયટી છે. જેમાં વરસાદ ન આવે તો આ બધું ચોંટી જાય.
ચંદુભાઈ આમ જો,
જો નીચેથી તમને બતાવી, જોઈ લ્યો, નીચેથી ઠેઠ થળિયેથી ઝીંડવા છે, કાંઈ ઘટે નહીં.
આવડા છોડ છે ને તો એવરેજ 50 ઈંડવા.
હા, છોડ નાના છે. હજી આમાં કોઈ જાતની બે વખત સ્પ્રે કર્યો અને ખાતર હજી વાવ્યું નથી, પાણી પાયું નથી.
પાણી પાયું નથી હજી,
જોઈ લ્યો એમને, કારણ કે આ સફેદ જમીન છે એટલે પાણીની ઓછી જરૂર પડે. જોઈ લ્યો.
છે ને. 1 2 3 4 5 6 7 8 9 10 11 17ની કેપેસિટી આવે કેટલી. ગમે છોડ લઈએ.
ગમે છોડ લઈ લ્યો ને, જોઈ લ્યો.
કદમથી એક પાણી પાઈ દો, આમાં હ્યુમિક સલ્ફર નાખી દો.
હાઈટ થઈ જા હાજી.
હા મહાદેવ,
ઝીંડવા એટલા થઈ ગયા હો. ઠેઠ
પ્રિન્ટિંગ અલગ હશે ને. આમ તો જતા આમાં બીજું શું પ્રિન્ટિંગ આવે.
મસ્ત વેરાયટી છે, કાંઈ ઘટે નહીં.
એટલું લખવાનું 1.5 રૂપિયા.
પાટલા આડું આડું થઈ ગયા છે. કોઈ જાતનું હજી ખાતર કે કાંઈ નાખ્યું જ નથી. બે ખાલી દવાના સ્પ્રે કરેલા છે. અને અત્યારે કેટલા દિવસથી દવા છાંટી નથી, કારણ કે અમારે આ ભાઈ થોડાક આળસુડા છે. સારા ખેડૂતને હોય આ વેરાયટી તો કાંઈ ઘટે નહીં. જો જમાવટ છે.
5 વીઘાનો કપાસ છે અને કપાસવાળાનો કપાસ છે. જોઈ લો, આખું ખેતર નકરું પીળા ને ગુલાબી ફૂલનું જ છે. સાહેબે ચકરી મારી ગયા કે વાહ ભાઈ વાહ, છે ને મસ્તની.
પાણી પાઈ દઈએ ને તો હાઈટ થઈ જાય હજી થોડું. સમજ્યા? ને થોડુંક હોર્મોન્સ આપી દઈએ.
અત્યારે ખાતરની ખાસ જરૂર પડે, ચાપવા ઓછા કરે.
ફૂગનાશક દઈ દેવાય. વરસાદ પડે તો ઉપાધિ નહીં. સમજ્યા?
બધાય છોડવામાં એવું મતલબ મસ્તનો ફાલ છે, જોઈ લો. જો આ મગફળી વગર દવા છાંટેલી હો, એક જાતનો પણ દવાનો સ્પ્રે કરેલો નથી, ખાલી ખડની 2 વખત મારેલી જ. વલય માપે બહુ મસ્તનું છે. અને આ કપાસ સિરીઝ થઈ ગઈ મસ્તની. હાલો, જય જવાન જય કિસાન. આજનો બ્લોગ આપણે પૂરો કરશું, નવા બ્લોગ સાથે મળશું.